જો આ લાઈટો નહીં ચાલુ, હજુ આ લાઈટો નહીં ચાલુ થઈ.
જય હનુમાનજી મહારાજ. આજે સાંજે શનિવારના દિવસે ઢટોસણ મુકામે મહાઆરતીના આયોજનમાં ફેમિલી સાથે ભાગ લીધો અને રામ વાટિકાની પણ મુલાકાત લીધી.
આ લાઈટો લાઈટો નહીં ચાલુ થઈ. પપ્પા દેખો, લાઈટો નહીં ચાલુ કરી. આ જો પાણી ભર્યું હશે, પાણી ભર્યું.
ફેમિલી સાથે રામ વાટિકાની અંદર ખૂબ જ મજા પડી.
પપ્પા જેવી તારે
વૈભવે ખૂબ આનંદ કર્યો. ચકડોળે હિંચક્યો, લપસણી ખાધી, ખૂબ મજા કરી.
પપ્પા
જુઓ,
અંદર હજી આવેરા હે, હજી આવેરા અંદર. પપ્પા હજી અંદર આવેરા હે લોગ.
લોગ લોગ અંદર આવે રે પપ્પા લોગ.
એ મિક્સ બોલે છે હિન્દી ને.
હિન્દી ને ગુજરાતી ને ઠંડી નહીં વાગતી હોય ને, કેટલી સડી જાય લે.
પપ્પા ચમ નહીં હજુ એક તો આવી જવું.
સરસ મજાના હિંચકા છે.
તો બહુ ઠંડી વાવે. જો ઓલે એકલો હેડતે.
કેટલો સરસ જો વ્યૂ છે. અને મારા વૈભવભાઈ પહોંચી ગયા છે લપસણી ખાવા માટે. ના, અમારા જાહ્નવીબેન હિંચકા ખાય છે. આ વૈભવભાઈ લપસણી ઉપર ચડ્યા.
આ ચંપલ આમ ફેંકી દેવાય, ચંપલ પહેરીને હકાય. જો જો ચંપલ કાઢી દે. હું તો અંદર બે.
એ લપસણીની શરૂઆત કરી દીધી છે વૈભવભાઈએ.
ધીરે ધીરે ચલો. મારા સંપલ નહીં ઝુલાઈ લઉં.
લપસણી ખાતા એમને ડર લાગી રહ્યો છે.
મારા સંપલ તો ઝુલાઈ ગયો.
જુઓ,
હવે પપ્પા તમે મને પકડી લેજો, પકડી લેજો તમે મને.
તો એમને હું પકડી અને લપસણી ખવડાવીશ.
અને પકડી
એમ ઉલટું ના થવાય પહેલા.
ઊંધી લપસણી ખાય છે. જો,
માર સંપલ.
હવે ગોળ ચકેડી ખાય છે. જો, મજા પડી ગઈ છે ને ભાઈને તો.
પપ્પા ખૂબ તેજી છે, ખૂબ તેજી.
અચ્છા, વૈભવ એવું કહે છે કે ફાસ્ટ પપ્પા, ફાસ્ટ ભમાડો.
ગોડા ગોડા લપસણી ખાઈએ.
લપસણીનો વારો પતી ગયો અને હવે બીજી લપસણીનો વારો લીધો છે ભાઈ.
આહિસ્તા આહિસ્તા ચડજે.
ઓ વૈભવભાઈ ઊંધી લપસણી ખાય, ડર લાગે છે.
આઈ જા, આઈ જા, આઈ જા, હળવે હળવે આઈ જા. ઉલટું ના થવાય, ઉલટું ના થવાય. અલ્યા,
હા, લપસણી ખવરાઈ ગઈ અને હવે અમે બધા મજા કરી લીધી.
વાજુ નહીં.
તો હવે વૈભવને બધા ઘરે નીકળશું. જય માતાજી, જય.